નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયની dritiya satrant pariksha 2024 લેવાવાની છે. તેમની બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના dritiya satrant pariksha 2024 માટેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જોડાઈ જજો, જેથી તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 6ના ગુજરાતી વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન 1 અ, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ લખો. ગદ્ય કોઈપણ 4 જેમના ગુણ 8. નંબર 1, મિનીને પપ્પાની કઈ કઈ બાબત નહોતી ગમતી? નંબર 2, સંભાળ રાખનાર માજીના ગયા પછી મિનીએ શું કર્યું? નંબર 3, મિનીએ એના પપ્પાની ડાયરીમાં શું જોયું? નંબર 4, મમ્મીનો ફોટો મળ્યા પછીની વાતોમાં પપ્પા મિનીને શું કહેતા હતા? તો ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. નંબર 5, પરપોટો ક્યારે દુઃખી થયો? તેને કઈ વાતનું દુઃખ હતું? નંબર 6, પરપોટાનો સાંજનો નિત્યક્રમ શો હતો? નંબર 7, ચંદ્ર ક્યારે ચિંતામાં પડ્યો? તેને કઈ વાતની ચિંતા હતી? નંબર 8, દુકાળ કેવો હતો? નંબર 9, દ્રોણના ગર્વના ચૂરે ચૂરા શી રીતે થયા? નંબર 10, છાતી સરસો ચાપી યુધિષ્ઠિરે અભિમન્યુને શું કહ્યું? નંબર 11, અર્જુને જળ લેતા દ્રૌપદીને શું કહ્યું? નંબર 12, ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? નંબર 13, મેઘાણીએ પોતે પોતાનું વિલાપી નામ કેમ સ્વીકાર્યું? નંબર 14, લોક સાહિત્ય ભેગું કરવામાં મેઘાણીને શી અગવડો વેઠવી પડતી? ત્યાર પછી જોઈએ બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ 2-3 વાક્યમાં લખો. પદ્ય કોઈ પણ 3, ગુણ 6. નંબર 1, ટેકરીને કઈ કઈ ઈચ્છાઓ થાય તેવું લાગે છે? એ ઈચ્છાને સંતોષવા કવિ શું કરે છે? નંબર 2, ટેકરીની સાંકળ શાની છે? તે લોખંડની કેમ નથી? તેને સાંકળ શા માટે કહી છે? નંબર 3, સૂરજના કિરણોને સામી છાતીએ ખમવાનું કેમ કહ્યું છે?
તડકી આવી એ પહેલાંના દ્રશ્યનું વર્ણન કરો. નંબર 5, એકલો જાને રે કવિતા શું કરવા માટેનો જોશ ભરે છે? વેણીના ફૂલ લાવવામાં ભાઈને શી મુશ્કેલી પડે છે? ભાઈ કાંટાવાળી વનસ્પતિના ફૂલ લેવાનું કેમ નક્કી કરે છે? નંબર 8, ભાઈ બચાવમાં બહેનને શું કહે છે? ત્યાર પછી પ્રશ્ન 2, ફકરાના આધારે પ્રશ્નના જવાબ લખો, કોઈ પણ એક, જેમના ગુણ 5. અહીં ફકરો આપેલા છે, તો તેમના આધારે આ રીતના પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી અહીં તમને બીજો ફકરો આપેલો છે, તે પણ તમારે સવાલ આપેલા છે અને એ સવાલ ફકરાના આધારે તમારે જવાબ તેના લખવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી અહીં તમને ત્રીજો પેરેગ્રાફ પણ અહીં આપેલો છે અને એમાં પણ એ જ રીતના સેમ કરવાનું છે કે સવાલ આપેલા હોય છે અને જવાબ લખવાના ફકરા પરથી. ત્યાર પછી અહીં તમે ચોથો પેરેગ્રાફ આપેલો છે, તેમાં પણ સવાલ એ પેરેગ્રાફ પરથી જવાબ શોધી શોધી અને તમારે આ રીતના લખવાના રહેશે. ત્યાર પછી તમને 5 નંબરનો પેરેગ્રાફ આપેલો છે, તો તેમાં પણ સવાલ છે તેમને ઉપરના પેરેગ્રાફ પરથી જવાબ શોધી શોધીને તમારે લખવાના રહેશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, આપેલ કાવ્ય પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો, ત્રણમાંથી કોઈ પણ બે, જેમના ગુણ 8. તો પેલું છે પાણી અને વાણી વિચારીને વાપરવું. બીજું છે પરિશ્રમ એ જ પારસમણી, તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે. ત્રીજું છે વિદ્યા વિનયથી શોભે છે. ત્યાર પછી ચોથું છે પ્રાર્થના આત્માનો ખોરાક છે. ત્યાર પછી નંબર 5, મા તેમાં બીજા બધા વગડાના વા. નંબર 6 છે હિંમતે મર્દા તો મદદે ખુદા. નંબર 7 છે ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. નંબર 8, આવ નહીં આદર નહીં નહીં નયનોમાં નેહ, તે ઘર કદી ન જઈએ કંચન વરસે મેહ. તો તેનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 કે બંને શબ્દોનો શબ્દ સમૂહનો ઉપયોગ કરીને એક અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેમના ગુણ 6. તો આ રીતના શબ્દો આપેલા છે અને આ રીતના તેમના વાક્ય બનાવવાના છે. ત્યાર પછી છે વાક્યમાં જે વિગત આધારે પ્રમાણમાં આપી છે તે ઓળખી કાઢો અને લખો, તેમના ગુણ 6. તો વાક્યમાં જે વિગત આપેલી હોય તે તમારે આ રીતના ઓળખી કાઢવાની છે અને તેમનો જવાબ લખવાનો છે. ત્યાર પછી બમાં વેણીના ફૂલ કાવ્યના આધારે જુદા પડતા શબ્દોના ફરતે ગોળ કરો, જેમના ગુણ 4. તો વેણીના ફૂલ કાવ્ય છે તેમાં જે જુદા પડતો શબ્દ હોય તેની ફરતે ગોળ કરવાનો. નીચેના તળપદા શબ્દોનો અર્થ આપો. તો તળપદા શબ્દોનો આ રીતના અર્થ લખવાનો છે.
ત્યાર પછી ઉદાહરણ મુજબ શબ્દો બનાવો અને અર્થ લખો. ઉદાહરણમાં આપેલું છે એ મુજબ તમારે તેમનો બનાવવાના છે શબ્દો. ત્યાર પછી છે નીચે આપેલા શબ્દો સામે તેનો અવાજ લખો, કોઈ પણ ચાર. તો જે શબ્દ આપેલો હોય તેમનો તે રીતના તેમનો અવાજ લખવાનો. ત્યાર પછી છે પ્રશ્ન 5 અ, નીચેના ફકરાને આધારે વર્તમાન, ભવિષ્યકાળ અને ભૂતકાળના 5 વાક્યો શોધીને લખો, જેમના ગુણ છે 5. આ રીતના 5 વાક્યો લખવાના. નીચેના વાક્યો કયો કાળ દર્શાવે છે તે શોધીને લખો. ભૂતકાળ, ભવિષ્યકાળ કે વર્તમાનકાળ. તમે જાતે જ વિચારીને વર્તમાનકાળ, ભવિષ્યકાળ અને ભૂતકાળનો ઉપયોગ કરીને 5 વાક્ય બનાવો. તો આ રીતના 5 વાક્ય બનાવવાના છે. માગ્યા મુજબ કાળ પરિવર્તિત કરો અને જે કૌંસમાં માગેલો હોય એ પ્રમાણે કાળ પરિવર્તિત કરી અને વાક્ય બનાવવાના. ફરીથી નીચેના વાક્યના કાળ ઓળખાવો. નીચે આપેલા વાક્યોનું વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળમાં વર્ગીકરણ કરો, જે તમને અહીં વર્ગીકરણ કરી અને બતાવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી બ, આપેલા શબ્દોવાળા બે બે વાક્યો, પંક્તિઓ અપરાજયે અને એકલો જાને રે માંથી શોધીને લખો અને એક એક વાક્ય, પંક્તિ નવા બનાવીને લખો, જેમના ગુણ 5. ત્યાર પછી ક, નીચે આપેલા વાક્યોમાં રહેલી ક્ષતિઓ શોધી તેને સુધારી અને વાક્ય ફરીથી લખો, જેમના ગુણ 5. તો આ રીતના વાક્ય બનાવવાના છે. ત્યાર પછી છે વાક્યમાં રહેલા ભાવને ઓળખી કૌંસમાં આપેલા ભાવસૂચક શબ્દોને વાક્યના અંતે મૂકો. ત્યાર પછી પ્રશ્ન 6 અ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. કૌંસમાં જે શબ્દો આપેલા છે તેનો ઉપયોગ કરી અને અહીં પેરેગ્રાફની અંદર ખાલી જગ્યા આ રીતના પૂરવાની છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીં તમને બીજો પણ પેરેગ્રાફ આપેલો છે, તેમાં પણ એ જ રીતના તમારે ખાલી જગ્યા પૂરવાની રહેશે. ત્યાર પછીનો પણ અહીં ત્રીજો પેરેગ્રાફ આપેલો છે. ત્યાર પછી અહીં ચોથો પણ પેરેગ્રાફ આપેલો છે. કૌંસ પરથી તમારે ખાલી જગ્યા પૂરવાની છે પેરેગ્રાફમાં. ત્યાર પછી બ, ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો, જેમના ગુણ છે 5. ત્યાર પછી છે ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરી ફરી વાક્ય બનાવો, જેમના પણ ગુણ 5.
ત્યાર પછી પ્રશ્ન 7 અ, પાત્રોનો પરિચય લખો, કોઈ પણ એક, જેમના ગુણ 5. કૃષ્ણ, ત્યાર પછી અર્જુન, ત્યાર પછી છે દ્રૌપદી, દુર્યોધન અને ભીમ. ત્યાર પછી સૂકો, લીલો, ત્યાર પછી છે પરપોટો. બ, આપેલ ચિત્રને જોઈને તેના વિશે વર્ણન કરો, જેમના ગુણ 5. અહીં ચિત્ર પ્રમાણે તમારે આ રીતના વર્ણન કરવાનું છે. ત્યાર પછી છે પ્રશ્ન 8, નીચેનામાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ લખો, જેમના ગુણ 8. પોષ મહિનાની તડકી, તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે. નંબર 1, વરસાદ આવે ત્યારે તમારી આસપાસના વાતાવરણમાં થતા ફેરફારોનું વર્ણન મજા પડે એવી ભાષામાં કરો. નંબર 2, તમે જોયેલી નદીનું 8-10 વાક્યોમાં વર્ણન કરો. નંબર 2, શિક્ષક દિન ઉજવણીના અનુભવ વિશે તમારા શબ્દોમાં લખો. નંબર 3, વનભોજનમાં તમને થયેલા અનુભવ વિશે વર્ણન કરો. નંબર 4, નવા વર્ષમાં તમે કરેલા સંકલ્પ જણાવી તે શા માટે લીધા છે તે વિસ્તારપૂર્વક સમજાવો. નંબર 5, તમારા ઘડતરમાં તમારી માતાનો ફાળો ઉદાહરણ સાથે સમજાવો. નંબર 6, તમારી શાળામાં બનેલો કોઈ એક રમૂજી પ્રસંગ લખો. નંબર 7, વેકેશન દરમિયાન બની ગયેલ કોઈ એક યાદગાર પ્રસંગ વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 6ના બીજા વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.